ભાઈ, વિકાસનો અભાવ શું હોય છે તે તો સામાન્ય જનતાને રોજબરોજ ખબર પડે છે. રસ્તાઓ પર ખાડા થઈ જવા, ગટરોના ઢાંકણા ખુલ્લા હોવા, આ બધી વસ્તુઓ સામાન્ય જનતા જે છે તે રોજબરોજ જોવે છે. પરંતુ સ્થિતિ ત્યારે વણસે જ્યારે જિલ્લા કલેક્ટર ખુદ આ પ્રકારની કોઈ પરિસ્થિતિમાં ફસાય કે જ્યારે તેમને ખબર પડી જાય કે આખરે વિકાસ જિલ્લામાં કેટલો થયો છે. છોટાઉદેપુરની વાત કરી રહ્યા છે, કલેક્ટરને વિકાસનો અભાવ નડ્યો જ્યારે કાચા રસ્તા પર કલેક્ટરની ગાડી ત્યાંથી ફસાઈ ગઈ. કાર આગળ ન વધી શકતા ટ્રેક્ટરની મદદ લેવી પડી ને ટ્રેક્ટરની મદદથી આ ગાડીને બહાર કાઢવાનો પ્રયત્ન જે છે તે કરવામાં આવ્યો. પરંતુ આ સ્થિતિ કલેક્ટર અનિલ ધામેલિયા કુપ્પા જૂથ પાણી પુરવઠા યોજનાની કામગીરીનું નિરીક્ષણ કરવા ગયા હતા તે સમયે સર્જાઈ હતી. આ એક્સક્લુઝિવ તસવીરો કે જ્યારે કલેક્ટરની ગાડીને બહાર કાઢવા માટે વિકાસના અભાવના કારણે, રસ્તા ન હોવાના કારણે, પાકા રસ્તા ન હોવાના કારણે તેમની ગાડી ત્યાં ફસાઈ ગઈ અને તેમની ગાડીને બહાર કાઢવા માટે રીતસર ટ્રેક્ટર બોલાવવું પડ્યું અને ટ્રેક્ટર બોલાવ્યા બાદ એ આટલી મોટી ગાડી જે છે તેમને ધકેલવામાં આવી ટ્રેક્ટર થકી અને ત્યારે એ ગાડી બહાર નીકળી શકી.
2021માં પણ ગાંગા સાહેબ જિલ્લા વિકાસ અધિકારી આવ્યા હતા અને અમને વિશ્વાસ આપી ગયા હતા કે રસ્તો જરૂર બનાવીશું, પરંતુ હતો તેવો ને તેવો. ગયા બે વખત અધિકારીઓ, મોટા મોટા અધિકારીઓ આવે છે, બે વખત ગાડીઓ ફસાય છે, પરંતુ અમારા રસ્તા હતા તેવા ને તેવા. આ તો જે મોટા અધિકારી છે એટલે તરત જ આ ટ્રેક્ટરથી અને ગામવાળા થઈને ગાડીઓ કાઢે છે, પરંતુ અમારા જેવાની ગાડીઓ ફસાય ત્યાં તો આખા ગામવાળાને બૂમ પાડવી પડે, 20-25 જણા આવે અને પછી આને ધક્કો મારીને પછી કાઢવું પડે. 4-5 કલાક સુધી અમારે આ રસ્તા પર જ વેટિંગ કરવાનું હોય છે. તો આવો તમે વિચાર તો કરો કે 108ની આવી તેવું હોય તો શું દશા થાય. અમારા આ ડુંગર વિસ્તારની પ્રજાને ગાંડી અને ગેલી સમજીને સરકાર પણ કંઈ ધ્યાનમાં આપતું જ નથી.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના હાલ આપણે જોઈ રહ્યા છો દ્રશ્યો. આ કાચો રસ્તો છે, આ જોઈ રહ્યા છો સમગ્ર આ રસ્તો તમે જોઈ રહ્યા છો. આ ખેંદા ગામે આપણે હાલ પહોંચ્યા છે. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અને DDO જ્યારે ગઈકાલે કુપ્પા જૂથ પાણી પુરવઠા યોજના છે એની જે કામગીરી ચાલે છે એની કામગીરીનું નિરીક્ષણ કરવા માટે અહીંયા જ્યારે કલેક્ટર પહોંચ્યા હતા, એ લોકો રિટર્ન થયા ત્યારે આ એ જ જગ્યા છે જ્યાં અહીંયા ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરની જે ગાડી છે એ ગાડી અહીંયા ફસાઈ હતી ને ત્યારબાદ એને ટ્રેક્ટરથી કાઢવામાં આવી હતી. દ્રશ્યો બીજા જોઈ રહ્યા છો, આ જે જોઈ રહ્યા છો જે રીતે હાલ વાહન આવી રહ્યું છે એ વાહનની આ એક રિયાલિટી છે. આ કાચો ઢાળ છે, કાચો રસ્તો છે. આ જ રીતે દરરોજના અહીંયાથી ત્રણ જેટલા ગામ છે, એમાં છોટી ઉમર, ખેંદા અને કુપ્પા, આ જે ગામ છે આ ગામના લોકો આ જ રીતે દરરોજની હાડમારી ભોગવતા હોય છે. ખાસ કરીને અવારનવાર જ્યારે તંત્ર સુધી અહીંયાના સ્થાનિકો દ્વારા આ રસ્તો બનાવવા માટે માંગ કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી આ રસ્તો બનાવવામાં આવ્યો નથી. ત્યારે હવે જ્યારે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર જ્યારે અહીંયા ફસાયા હતા ત્યારે હવે આ રસ્તો ક્યારે બનશે તે પણ એક મોટો પ્રશ્ન છે. ઇરફાન મહેમાન, Sandesh News, Chhota Udepur.
તો સીધે સીધી તસવીરો જેનાથી સવાલો અનેક ઉત્પન્ન થઈ રહ્યા છે કે સામાન્ય વ્યક્તિને જ્યારે તકલીફ પડે છે ત્યારે તંત્ર તેમની વાત નથી સાંભળતું, પરંતુ હવે કલેક્ટરને સ્થાનિકોની વ્યથા શું સમજાશે તે એક મોટો સવાલ અત્યારે ઊભો થઈ રહ્યો છે, કારણ કે તેમની જ ગાડી આ વિકાસના અભાવવાળા રસ્તામાં ફસાઈ ગઈ અને ટ્રેક્ટરથી તેમને ગાડીને બહાર કાઢવાનો પ્રયત્ન કરવો પડ્યો. તંત્ર શું પાકા રસ્તાનું મહત્વ હવે સમજી શકશે? કારણ કે જ્યાં સ્થાનિકો છે તેમણે એવું કહ્યું કે આ તો કલેક્ટરની ગાડી હતી એટલે તાત્કાલિક ધોરણે ટ્રેક્ટર બોલાવીને આ ગાડીને બહાર કાઢવામાં આવી, પરંતુ સામાન્ય વ્યક્તિની ગાડી આ રીતે જ્યારે કંઈ ફસાઈ જાય છે ત્યારે આખું ગામ બોલાવવું પડે છે અને ત્યારે તેમની ગાડી જે છે તે માંડ બહાર નીકળે છે. આ પરિસ્થિતિ બાદ શું કલેક્ટરને સમજાશે કે અહીંના જે સ્થાનિક લોકો છે કેવી વ્યથા ભરી જીવન જે છે તે અહીં જીવી રહ્યા છે? આ રસ્તાના અભાવે રસ્તામાં વારંવાર ગાડીઓ ફસાઈ જાય છે, પરંતુ તંત્ર તેમની વાત સાંભળતું નથી. સ્થાનિકોએ કહ્યું કે વારંવાર આ મામલે રજૂઆત કરવામાં આવી છે, રસ્તો બની જશે, બની જશે, બની જશે તેવા ઠાલા વચનો માત્ર જે છે તે તંત્ર દ્વારા લોકોને આપવામાં આવે છે, પરંતુ રસ્તા બનતા નથી. અને રસ્તા જ્યારે નથી બનતા ત્યારે કેવી પરિસ્થિતિનો સામનો થાય છે કલેક્ટરે આ ઘટના પરથી સમજી લીધું છે.